હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, કાલે પહેલી ફેબ્રુઆરીએ જે આપણા નાણામંત્રી નિર્મલા સીતારામે બજેટ પેશ કર્યું અને બજેટમાં રેલવેના મોટા ભાગના શેરોમાં ઘટાડો હતો, તો એનું કારણ શું કે રેલવેમાં એની ઉમ્મીદ પ્રમાણે જે લોકોની ધારણા હતી એનાથી બજેટ કેવું આવ્યું? ઘણા લોકોનો પ્રશ્ન એ છે કે રેલવેમાં ગિરાવટ કેમ થઈ અને હવે રેલવેના શેરોમાં શું કરવાનું, કોઈને પ્રોફિટ બુકિંગ કરી નવા લેવા કે એના માટેના આ વિડીયોમાં આપણે ટોટલ માહિતી આપશું અને હવે પછી રેલવેના કયા શેરો ગ્રોથ કરશે અને કેટલો ગ્રોથ કરશે એની પણ ચર્ચા કરશું. મિત્રો, તો પહેલો પ્રશ્ન છે કે રેલવેના શેરોમાં ગિરાવટ કેવી કેમ આવી? રેલવે સેક્ટરના બજેટમાં શું ચર્ચાની વાતો થઈ? રેલવે માટે બજેટ ખૂબ સારું આવ્યું કે બજેટ ખરાબ આવ્યું? એના માટે આપણે હવે એમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું કે ના કરવું, આ વાત કરવાની છે. રેલવેનું બજેટ ખૂબ સારું આવ્યું કે ખરાબ આવ્યું? પરંતુ ખરાબ કે સારું નથી, પરંતુ નિરાશાજનક સો ટકા છે. મિત્રો, કે આપણી ઉમેદ હોય કે ભાઈ આ માણસ આટલું કામ કરી શકશે, પણ એનાથી થોડુંક ઓછું કરે તો આપણને નિરાશા થાય. કામ તો એ કર્યું જ છે. તમે આજે રેલવેના સ્ટોક જોશો તો તમને ખ્યાલ આવી જશે કે જો નિરાશા છે તેનો અંદાજ તમને આવી જશે. જો રેલવેનું બજેટ ખરાબ હોત તો રેલવેમાં લોઅર સર્કિટ લાગોત મિત્રો, અને બજાર સારું હોત તો અપર સર્કિટ લાગોત, પરંતુ એવું થયું નથી. બજાર ઘટ્યું છે, રેલવેના શેરો ઘટ્યા છે, પણ સામાન્ય ઘટ્યા છે, કો ખૂબ ખૂબ ઘટ્યા નથી. અને સારું હોત તો ખૂબ ઝડપી રિકવરી આવત. જાણકારોનું એવું અનુમાન હતું કે બજેટમાં વીસ ટકા ગયા વર્ષે જે ફાળવણી હતી એનાથી વીસ ટકા વધારે ફાળવણી થશે, પરંતુ ઓછામાં ઓછી જો ફાળવણી કરશે તો દસ ટકાની ફાળવણી થશે, પણ એવું થયું નથી. લોકોને નિરાશા મળી છે. અનુમાન એવું હતું કે રેલવે બજેટમાં ત્રણ લાખ કરોડ ઉપર જશે. મિત્રો, કે છેલ્લા ગયા વર્ષમાં રેલવેનું બજેટ બે કરોડ ચાલીસ લાખ કરોડ હતું અને એમાં જો પચીસ ટકાનો ઉમેરો કરવામાં આવે તો ત્રણ લાખ કરોડ થાય. તમે સમજો કે ત્રણ લાખ કરોડ જો રેલવેનું બજેટ કર્યું હોત તો બધા તમામે તમામ સ્ટોક અપર સર્કિટમાં હોત, પરંતુ જો દસ ટકા બે પોઈન્ટ ચાલીસ કરોડમાં દસ ટકા ઉમેરો કર્યો હોત તો બે કરોડ બે લાખ કરોડ ચોસઠ બે પોઈન્ટ ચોસઠ લાખ કરોડ એનું બજેટ થોત, પરંતુ નિર્મલા સીતારમણે આ વખતે બે પોઈન્ટ પંચાવન લાખ કરોડની ફાળવણી કરી અને ત્રણ લાખની ફાળવણી થઈ હોત તો સ્ટોકમાં અપર સર્કિટ લાગો, પરંતુ ફક્ત પાંચ ટકાનો વધારો કર્યો છે. આ બજેટ ઇન્ટર્મ બજેટ છે, વચગાળાનું બજેટ છે. ઓના પછીને જે માર્ચ કે એપ્રિલમાં જે ચૂંટણીઓ આવશે, ચૂંટણી પછી જૂન જુલાઈમાં નવું બજેટ આવશે અને એ સાચું બજેટ છે અને એમાં સરકાર જે ચૂંટાયેલી સરકાર હશે એ દમદાર બજેટ બનાવી શકશે. હવે તમે જુઓ, આરવીએનએલ બસો સત્તાણું પોઈન્ટ પચાસ, ત્રણ પોઈન્ટ ઓગણપચાસ ટકાનો ઘટાડો. ircon ઇન્ટરનેશનલ બસો અઠ્યાવીસ પોઈન્ટ જીરો સાઠ, ત્રણ પોઈન્ટ ઓગણસિત્તેરનો ઘટાડો. આઈઆરટીસી એકસો સિત્તેરને ચાળીસ, બે પોઈન્ટ એકોતેર ટકા, પૂણા ત્રણ ટકાનો ઘટાડો. રેલટેલ ચારસો વીસની નેવું પૈસા, ત્રણ પોઈન્ટ ઇઠ્યોતેર પોઈન્ટ ત્રણ પોઈન્ટ ઇઠ્યોતેર ટકા એટલે કે પૂણા ચાર ટકાનો ઘટાડો. આઈઆરસીટીસી નવસો ચોસઠ રૂપિયા, એક પોઈન્ટ ત્રણ ટકાનો ઘટાડો. જેટલી ગિરાવટ થવાની હતી એટલી થઈ નથી. નાના શેરો, નાના લોકોએ શેર વેચ્યા નથી, પણ કોઈ મોટા પ્લેયર બ્લોકમાં વેચાણ કર્યું હોત તો લોઅર સર્કિટ લાગોત, પણ એવું થયું નથી. હવે આપણે વાત કરીએ કે પીએમ ગતિશક્તિ યોજનામાં ત્રણ મોટા કોરિડોર બનાવવાની યોજનાને સરકારે આ બજેટમાં વાત કરી. હવે આ આની ઇફેક્ટ કયા શેરમાં થઈ? Container corporation. મિત્રો જુઓ, આ કંપની રેલવે સાથે જોડાઈ છે, પરંતુ તેના ભાવમાં વધારો થયો છે. નવસો ને અઢાર રૂપિયા ઉપર ત્રણ પોઈન્ટ ત્રેસઠ ટકાનો વધારો થયો. આ કોમ આ કંપનીને મળવાનું છે. બાકીના રેલવે સ્ટોક ઘટ્યા છે, પણ આ સ્ટોક વધ્યો છે. કોર્નર Concor સરકારી કંપની છે, તેના પ્રમોટર ભારત સરકાર છે અને એનું હોલ્ડિંગ ચોપન ટકાનું છે. ત્રણ નવા કોરિડોર આ કંપનીને ફાયદો થશે, કોનકોરને મળશે. હવે બીજો છે પોઈન્ટ છે કે ચાલીસ હજાર નવી બોગી વંદે ભારત ટ્રેનમાં બનાવવાની બદલવામાં આવશે. એટલે કે જે જૂની બોગીઓ પડી છે એની રિપેરિંગ કરી અને નવી જે છે બોગીઓ એ બનાવવામાં આવશે. આનું કામ કરવાવાળી કંપની BEML. જુઓ તમે, બીએમએલએલનો શેર ત્રણ હજાર આઠસો ને અડતાલીસ રૂપિયા પર ટ્રેડ થઈ ગયો છે અને કાલે નવ પોઈન્ટ એકાશી ટકા, દસ ટકાનો એમાં જોરદાર વધારો થયો છે. આ સ્ટોક રેલવેથી જોડાયેલો છે. રેલવે અને મેટ્રોના નવા ડબ્બા આ કંપની BEML બનાવે છે.
હવે તમારે કયા શેરો ઉપર ફોકસ રાખવો? મિત્રો, રેલવેનો કોઈ પણ શેર છે તમારા પાસે, તમારા પોર્ટફોલિયોમાં હોય અને જો તમારા પાસે ધીરજ હોય તો શેર તમને કોઈ નુકસાન કરાવશે નહીં. ભલે કોઈ કારણોસર વેચાણ આવે અને નીચે જશે અને તમારામાં જો ધીરજ હોય તો તમે તમારો શેર પકડી રાખજો. રેલવે કદાચ બે ચાર મહિના, પાંચ મહિના તમારે કન્સિડરેશનમાં શેર ચાલશે, પરંતુ રેલ રેલવેના શેરો સો ટકા ચાલવાના છે. રેલવેમાં સરકારને વિકાસ કર્યા વગર કોઈ સરકાર પાસે બીજો વિકલ્પ જ નથી. એનું કારણ છે કે જો દેશનો વિકાસ કરવો હશે, માલની હેરાફેરીનો વિકાસ કરવો હશે, પેસેન્જર ટ્રેનોનો વિકાસ કરવો હશે. તમે મિત્રો જુઓ, અત્યારે અયોધ્યા રામ મંદિરમાં કેટલી ટ્રેનો ચાલી રહી છે, કેટલા પેસેન્જરો પ્રવાસ કરી રહ્યા છે અને આ બધું કરવા માટે રેલવે સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. રેલવેનો વિકાસ કરવો પડશે સરકારને અને રેલવેનો વિકાસ હશે તો જ દેશનો વિકાસ દેખાશે. તો રેલવેના સેક્ટરમાં કોઈ ગભરાટ ગભરાટ લાવશો નહીં. સારા શેરો તમારા પાસે પડ્યા હોય તો એને કોઈ પણ ઘાટશો નહીં. ઇન્ડિયન મિડલ ઇસ્ટ ઇકોનોમી જે કોરિડોર બનાવવાનો હતો ઇન્ડિયાથી મિડલ ઇસ્ટના દેશો, અને એ ગેમ ચેન્જર છે અને ફોર ઇન્ડિયા, ઇન્ડિયાને એ બનાવવાની ખૂબ ઈચ્છા છે. અને વચ્ચે જે રાજકીય સમીકરણો ખાડી દેશોમાં જે ઇઝરાયલ અને જે યુદ્ધ હતું એના કારણે એ ખોચમાં પડ્યો છે, પરંતુ આમાં પણ બજેટમાં પણ તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તમારે TITAGARH wagon, Jupiter wagon આવા સ્ટોકો તમારા પોર્ટફોલિયોમાં રાખજો. આ ભલે બીએમએલને ફાયદો થયો હોય પણ કાલે આ કંપનીઓને પણ ફાયદો થવાનો છે. મિત્રો, એમના પાસે પણ આજે ઢગલા બંધ કામ છે. આરવીએનએલ પાસે પણ ખૂબ ગજબના ઓર્ડરો પડ્યા છે, ખૂબ કામ છે. રેલવેના દરેક શેરો પાસે સરકારનું ખૂબ કામ પડ્યું છે અને સરકાર સતત એને કામ આપતી રહેવાની. Thank you, આભાર.